વિડીયોમાં તમે જે બંધ દુકાનો જોઈ રહ્યા છો એ junagadh વિસ્તારની છે. girnar વિસ્તારમાં ધમધમતી દુકાનો બંધ એટલા માટે છે કારણ કે વેપારીઓએ સ્થાનિક તંત્રના નિર્ણયનો વિરોધ કર્યો છે. હમણાં શિવરાત્રિ પણ આવવાની છે. ભોળિયાનાથના હજારો લાખો ભક્તો છે એ શિવરાત્રિમાં પહોંચવાના છે. એના પહેલાં ગિરનારના વેપારીઓ અને તંત્ર વચ્ચે શું વિવાદ થયો છે આ વિડીયોમાં આપણે જાણીએ. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સમીર. junagadh એટલે girnar અને girnar એટલે આપણો હજારો વર્ષ જૂનો વારસો. આપણે ત્યાં પ્લાસ્ટિકની સમસ્યા બહુ છે, માટે એને પાર પાડવા માટે junagadh તંત્રએ એવો નિર્ણય કર્યો હતો કે ગિરનારમાં પ્લાસ્ટિક ન આવે અને વેપારીઓ છે એને ત્યાં પાણીના મોટા કેરબા રાખવામાં આવે અને એને કેરબા આપી દેવામાં આવે, જેથી girnar છે એ પ્લાસ્ટિકથી મુક્ત થાય. આ નિર્ણય ગિરનારના હિતમાં છે એવું તંત્રનું માનવું છે, પણ વેપારીઓ બંધ પાડી અને આ નિર્ણયનો વિરોધ કરી રહ્યા છે. એની પાછળ તર્ક શું છે વેપારીઓનો, સાંભળીએ.
મારું નામ જયેન્દ્ર ચાવડા, girnar એસોસિએશનનો ઉપપ્રમુખ છે. આજે અમે વેપારીઓ જે આજે અહીં ભેગા થયા છે, અમારા તંત્રને અમારે જાણ કરવાની છે એટલી કે અમને ગિરનારમાં કાયમી માટે જે પાણીની વ્યવસ્થા છે એ જળવાઈ રહે, અમને પાણીની પુરવાર પાડે, બસ અમારે એ જ કહેવાનું છે. અને એ એમ કહે છે કે girnar ઉપર અત્યારે અમે 5000 લીટરના ટાંકા મુકાવી દઈએ કે કેરબા મુકાવી દઈએ, પણ યાત્રાળુઓ જે છે એ બધાને અત્યારે જે બિસ્લેરીને ફિલ્ટર કરેલું પાણી જોઈએ છે ને એ અમારે ઉપર ત્યાં ક્યાંય સોર્સ તો છે નહીં પાણીના. અને તંત્ર એમ કહે છે કે તમે આ કેલબાનું પાણી ત્યાં યાત્રાળુઓને આપો, પણ એ પોસિબલ જ નથી. જે 5000 લીટરનો જે ટાંકો જે મૂકવાનો કહે છે એ મેળા જેવા મેળામાં અડધી કલાક કલાકમાં તો ખાલી થઈ જાય, તો એ પાણી કઈ રીતે પહોંચાડશે? એટલે અમારું એટલું જ ખાલી કહેવાનું છે કે અમને કાયમી માટે પાણીની વ્યવસ્થા કરી આપે girnar ઉપર, બરોબર. અમને બસ એટલા યાત્રાળુ એટલા બધાને ઘર રોજી એની ઉપર જ હાલે છે. આજ કેટલાય ટાઈમ થયા છે અમારા બધા ધંધાના જે અત્યારે ઇસ્યુ છે હજી સોલ્વ નથી આવ્યો પાણીનો. તો તંત્રને ખાલી એટલું જ કહેવાનું કે અમારે જે પાણીનો સોલ્યુશન છે એ લઈ આવી દો અમને, બરોબર. ત્યાં સુધી જ્યાં સુધી અમારું અમને પાણીનું સોલ્યુશન નહીં આવે ત્યાં સુધી અમે અમારું આંદોલન કાયમ રાખશું.
ફરીથી રિપીટ કરી દો.
મારું નામ ભાવનાબેન ડાભી છે. અમે ગિરનારના દુકાન ધારકો છીએ. અમારી મૂળ પ્રશ્ન છે પાણીનો. પાણીનો સ્ત્રોત ઉપર ક્યાંય છે નહીં અને સરકારશ્રીએ અગાઉ પાણીની વ્યવસ્થા કર્યા વગર અગાઉ પાણી બંધ કરી દીધું છે અને અત્યારે અમને એ લોકો એમ કહે છે કે તમે ફરજિયાત ઉપર પાણી વેચો, નકર દુકાન બંધ કરીને નીચે ઉતરી જાઓ, જે શક્ય નથી. તો એ લોકો બંધ કરાવે એના કરતા અમે જ બંધ કરીએ છીએ અમારી જાતે જ. અને કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર દેવા જવાના છીએ. વૈકલ્પિક સુવિધા અમારે નથી જોતી, અમારે કાયમી ધોરણે સુવિધા જોઈશે. કાયમી ધોરણે સુવિધા નહીં થાય ત્યાં સુધી અમે દુકાનો ખોલવાના નથી.
હમણાં ભોળિયાનાથનો પર્વ આવે છે. શિવરાત્રિ પહેલા વેપારીઓ અને તંત્ર વચ્ચે માથાકૂટ છે, ત્યારે શિવરાત્રિના સમયે આ બંને વચ્ચે કેવી રીતના પરિસ્થિતિ હશે એ તો જોવાનું રહેશે. પરંતુ અત્યારે જે થઈ રહ્યું છે એના વિશે તમારું શું કહેવું છે? તમને શું લાગે છે? શું તંત્ર બરોબર છે? શું વેપારીઓ બરોબર છે? એમની માગ બરોબર છે? તંત્રની માગ છે, તંત્રનો જે આદેશ છે એ બરોબર છે? અમને કમેન્ટમાં લખી અને જણાવો અને વાઇબ્સ ઓફ ઇન્ડિયા જોવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.